એજ્યુકેશન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો MOVEMENT OF INDIA news નેટવર્કનો ડિજિટલ વર્ઝન. મહેસાણાના શિક્ષકને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પ્રતિભાશાળી શિક્ષકનો પુરસ્કાર. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ચિકાસર ગામ ખાતે શ્રી ચિકાસર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મહેસાણાના શિક્ષક કુરેશી રફીક હુસેન ગુલામ હુસેનને ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા પ્રતિભાશાળી શિક્ષકનો પુરસ્કાર આપવામાં આવ્યો છે. શિક્ષક કુરેશી રફીક હુસેન છેલ્લા 17 વર્ષથી ચિકાસર પ્રાથમિક શાળામાં ફરજ બજાવી રહ્યા છે. તેમણે શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બજાવી છે. તેમના શિક્ષણના પ્રયાસોથી ઘણા વિદ્યાર્થીઓ સારા પરિણામો મેળવી શક્યા છે. શિક્ષક કુરેશી રફીક હુસેન મહેસાણા જિલ્લાના વતની છે. તેમના ભાઈ આલમગીર ઉર્ફ અબ્દુલ રઝાક કુરેશી પોલીસમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. બંને ભાઈઓએ પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવીને મહેસાણા જિલ્લાનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં 26મી જાન્યુઆરીના દિવસે શિક્ષક કુરેશી રફીક હુસેનને આ પુરસ્કાર મળતા તેમના પરિવાર, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સમગ્ર ગામના લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ છે.
આપની યુટ્યુબ ચેનલ MOVEMENT OF INDIAને subscribe અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા 8866077173 નંબર ઉપર સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો MOVEMENT OF INDIA news નેટવર્કનો ડિજિટલ વર્ઝન.